હવે આપણે ચતુર્થ સોમવાર આવી ગયા છે નાગેશ્વર ધામ. આ નાગેશ્વર ભગવાનની મૂર્તિ, આ નાગેશ્વર મંદિર તમે જોઈ રહ્યા છો. હવે આપણે આ રસોડા વિભાગમાં જાઉં. મહાદેવ મહાદેવ, હર્ષિભાઈ મહાદેવ, હાલો મહાદેવ, કરીમભાઈ મહાદેવ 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 મહાદેવ, હાલો બાપા ભાઈ, હાલો હાલો કુમાર, મહાદેવ મહાદેવ મહાદેવ, હાલો જીવાભાઈ, મહાદેવ મહાદેવ મહાદેવ. આપણો વઘાર ચાલુ થઈ ગયો. આપ જોઈ રહ્યા છો ફરાળ ચાલુ થઈ ગયું છે.
મિત્રો, આ નાગેશ્વર ધામ છે. આજે શ્રાવણ મહિનાનો ચોથો સોમવાર છે. બધા યાત્રિકો અહીંયા નિઃશુલ્ક ફરાળ કરે છે. આ મહાદેવનું મંદિર છે પાછળના ભાગમાં અને અહીંયા બધા યાત્રિકો લાઇનમાં ઊભા છે અને ફરાળ ગ્રહણ કરે છે. શ્રાવણ મહિનો ચોથો યાની કે છેલ્લો સોમવાર છે અને આ સરસ મજાની ફરાળી ખીચડી છે, આ ફરાળી ચેવડો છે, આ કાકડી છે, અહીંયા કેળા છે, અહીંયા છાશનું વિતરણ થાય છે અને બધા યાત્રિકો આ બધે જુઓ તમે સમૂહ એનો બધા ફરાળ હાઈ ક્લાસ મજાના કરે છે. જય નાગેશ્વર ભગવાન, જય નાગેશ્વર દાદા. જુઓ અહીં લોકો કેળા લે છે, વાં છાશનું વિતરણ થશે. આ લોકો બધા જય નાગેશ્વર ભગવાન, મહાદેવ મહાદેવ, ભારતીબેન મહાદેવ મહાદેવ. ગમે ને? જો મિત્રો લાઈન ઠેઠ મંદિર સુધી લાઈન પૂગી ગઈ છે. આ નાગેશ્વર ભગવાનનો પ્રતાપ. લોકો ભારતભરમાં ત્યાં યાત્રા કરવા આવે છે. આ નાગેશ્વર ધામ છે અને મોટે ભાગે લોકો શ્રાવણ મહિનો રહેતા હોય, કોઈ સોમવાર રહેતા હોય અને એનું પુણ્ય અહીંયા પ્રસાદ પેલું કરી અને સુકૃત કરે છે. અને આ પ્રસાદનું વિતરણ ચાલુ છે. ફરાળ મજાનો સરસ ગરમા ગરમ લાઈવ ફરાળ, ચોખ્ખો ફરાળ બનાવી બનાવી અને અમારા જેવો સેવકો હોય, અમારા મિત્રો હોય, બનાવી બનાવીને વિતરણ કરે છે. આ નાગેશ્વર ધામ છે બાપ.
આ નાગેશ્વર મંદિર જવા જતો કાકા, જોઈ લ્યો મિત્રો, આ નાગેશ્વર મંદિર પર તમને બતાવી દઉં. આ ભગવાન નાગેશ્વર અહીંયા બિરાજમાન છે, બાર જ્યોતિર્લિંગ ભગવાન નાગેશ્વર દાદા.
મહાદેવ મહાદેવ. ફરાર ચાલુ થઈ ગયો છે મંદિરની બાજુમાં. જોવા લાઈન લાગી ગઈ છે હરિભક્તોની ફરાર કરવા માટે. તમે જોવો છો મિત્રો, આ શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, તો આપણે કમલેશભાઈને વાત કરીએ કે જે એના સ્નેહી મિત્રોના સહકારથી આપણે જે આપણે આ લાભ પ્રાપ્ત કર્યો છે, તો હવે કમલેશભાઈને હું આપું. તો કમલેશભાઈ, આ શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે તમે તમારા હરિભક્તો સ્નેહીજનોને શું કહેવા માંગો છો?
તો પહેલાં તો હું બધાય મારા મિત્રોનો હૃદયપૂર્વક આભાર માનું છું. આ શ્રાવણ માસ અને એનો છેલ્લો દિવસ છે સોમવાર, અને આજે લગભગ એક હજાર યાત્રિકોએ નિઃશુલ્ક ફરાળનો લાભ લીધો છે. એવા નાગેશ્વર ભગવાનના ચરણોમાં હું વંદન કરું છું. અને મારા જે મિત્રોએ સહકાર આપ્યો છે આમાં, કારણ કે આ એક વ્યક્તિનું કોઈ કામ નથી, અને જેણે શરીરથી સેવા કરી છે અને જેને આર્થિક રીતે મદદ કરી છે, એવા બધા જ મારા મિત્રો સ્નેહીઓને હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને બાર જ્યોતિર્લિંગ એવા નાગેશ્વર મહાદેવના ચરણોમાં વંદન. મિત્રો, આજ શ્રાવણ માસ અને ચોથો સોમવાર વિરામ કી ઓર જઈ રહ્યો છે, ત્યારે આ સેવા યજ્ઞમાં, પ્રેમ યજ્ઞમાં જે જે શિવપ્રિય ભક્તોએ, મિત્રોએ આર્થિક રીતે મદદ કરી છે તેમનો હૃદયપૂર્વક હું આભાર માનું છું. ભગવાન મહાદેવ તેમને અને તેમના પરિવારને તન, મન અને ધનથી સુખી રાખે અને સદાય ખુશ રાખે એવી નાગેશ્વર ભગવાનના ચરણોમાં હું પ્રાર્થના કરું છું. એવા મિત્ર શ્રી મારા મારા એક તો મારા બેન ભારતીબેન ભરતભાઈ રાઠોડ, અમારા એક ડૉક્ટર મિત્ર છે પણ નામ લેવાની ના પાડી છે, અમારા રજનીભાઈ પટેલ, લાલાભાઈ લાખાણી, મુરુભાઈ વકીલ, મનીષભાઈ રાજ્યગુરુ, મહેશભાઈ પાબારી અને કૃષ્ણા મેડિકલ દેવાંગભાઈ નાથાભાઈ ગોજિયા તથા શ્રી સાજણભાઈ પાલાભાઈ નાસ્તાવાળા, લાખાભાઈ સામંતભાઈ નાસ્તાવાળા, જગદીશભાઈ એરડા પોરબંદર, વૈભવભાઈ વૈભવભાઈ જેમણે દુકાન છે કરિયાણાની માર્કેટમાં, અને એક અજ્ઞાત વ્યક્તિ. તો આવી રીતે જે અમારા મિત્રોએ આ સેવા યજ્ઞમાં બરાબર જે અમને સહકાર આર્થિક રીતે આપેલો છે એનો હૃદયપૂર્વક હું બધા મિત્રોનો આભાર માનું છું. ભગવાન મહાદેવ એને તન મન ધનથી વારંવાર જ હું વાતના પ્રાર્થના કરું છું કે એને સુખી રાખે, સદાય માટે સુખી રાખે અને ભગવાન અવારનવાર કામ કરવામાં એને પ્રેરણા આપે. હું તો એક નાનો માણસ, આશીર્વાદ તો હું શું આપું, ભગવાન શિવ એને આશીર્વાદ આપે. મારી આશીર્વાદ આવવાની ઓકાત નથી કે હું એને આશીર્વાદ દઈ શકું. હું તો એક નાનો માણસ છું, છતાંય આજે આ શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર અને આ કાર્ય ભગીરથ કાર્ય પૂરું થયું છે અને લગભગ આજે એક હજાર ઉપર માણસોએ આ નિઃશુલ્ક ફરારનો લાભ લીધો છે અને હવે આજે આ કાર્ય પૂરું થાય છે. હવે એક છેલ્લો શ્રાવણ મહિનો છે, આપણે સોરી, છેલ્લો એક અમાસ છે, છેલ્લી અમાસ, ત્યાં અમે કદાચ ખીચડીનું આયોજન કરશું એક હજાર માણસોનું. મહાદેવ કરશે, પ્રેરણા કરશે તો કરશું. પણ અત્યાર સુધી જે કોઈ આમાં અમને સાથ સરકાર શરીરથી સેવા કરી, આર્થિક રીતે સહાય કરી, એ બધાનો હૃદયપૂર્વક હું વારંવાર આભાર માનું છું. અને જય સિયારામ અને જય શ્રી નાગેશ્વર ભગવાનના ચરણોમાં કોટી કોટી વંદન અને જય દ્વારકાધીશ, જય સિયારામ, આભાર.
ખૂબ જ ધન્યવાદ કમલેશભાઈ, કે કમલેશભાઈએ કીધું કે એના મિત્રો સ્નેહીજનો બરોબર છે, એ બધા એને આર્થિક રીતે તને મને અને ધને એ બધી એને સેવા કરી છે. તો મહાદેવ નાગેશ્વર ભગવાન આ બધા લોકોની મનોકામના ઈચ્છા પદ પૂર્ણ કરે એ જ મહાદેવના ચરણોમાં પ્રાર્થના. મહાદેવ મહાદેવ હર મહાદેવ ગ્રુપ જામ રાવલ.
જો કોઈ મિત્ર ભૂલાઈ જતું હોય અમારે તો મને માફ કરજો, કારણ કે અમે ઝડપથી નામ, મારા સ્વભાવ પ્રમાણે નામ હું ઝડપથી બોલી ગયો હતો, બરાબર. તો અમારે એક મહેશભાઈ પાબારી કે જેને દસ વર્ષથી અમારે નિઃશુલ્ક ડીશ અને ગ્લાસ ગમે એટલા જોતા હોય તો એ મને પૂરા પાડે છે. તો મહેશભાઈ પાબારી એમને નિઃશુલ્ક મને આપે છે આ બધા ડીશ ગ્લાસ, અને આ ઘણા વર્ષોથી આપે છે, દસ વર્ષથી. એનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું. એમને અને એના પરિવારને ભગવાન ખૂબ તન મન ધનથી સુખી રાખે એને હું ભગવાન શિવના ચરણોમાં પ્રાર્થના, આભાર અને જય સિયારામ. અને કોઈ મિત્રનું નામ કદાચ ભૂલાઈ જતું હોય તો અમને માફ કરે, પણ જેણે જે